ઇન્ડિયા ગઠબંધનના ભરૂચના ઉમેદવાર ચૈતર વસાવાની કોંગ્રેસના સમર્થન વિનાની આપની સ્વાભિમાન યાત્રા આજે એકવીસ દિવસ બાદ પૂર્ણ થઈ હતી. ઝઘડિયા ગુમાનદેવથી શરૂ થયેલી યાત્રા ત્રણસો છ ગામોમાં ફરી હતી. આજે ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે ચૈતર વસાવાએ યાત્રાની ફલશ્રુતિ પત્રકારો સમક્ષ રજૂ કરી હતી. ચૈતર વસાવાએ ભાજપની સરકાર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી ચાલી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો. નાના કામ માટે પણ લોકોએ પૈસા આપવા પડતા હોય અને ગામે ગામ દારૂના અડ્ડા ચાલતા હોવાની ફરિયાદો તેમના ધ્યાને લોકો દ્વારા આવ્યું હતું. યાત્રા દરમિયાન તેઓની રોજગારી, શ્રમિકોનું શોષણ, જીએમડીસી, પૂર અને એક્સપ્રેસ વેમાં વળતરમાં અન્યાય સહિતની ફરિયાદો મળી હતી. તમામ સમસ્યાઓની જવાબદારી ચૈતર વસાવાએ ભાજપ સરકારને ગણાવી હતી. હવે તેઓ શહેરી મતદારોને રીઝવવા તમારો દીકરો તમારા દ્વારે હેઠળ ડોર ટુ ડોર સંપર્ક અને પ્રચાર પ્રસાર શરૂ કરશે. આદિવાસી સાથે જ લઘુમતી અને અન્ય મતદારોના મત જીતવા મનદુખ મુમતાઝ પટેલ સહિત નારાજ કોંગ્રેસીઓને મનાવવા અને છોટુ વસાવાના આશીર્વાદ લેવા પણ પહોંચવાના છે. તેઓએ ત્રીસ વર્ષથી સાંસદ એવા ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાને પણ આડે હાથે લઈ પાંચ ટર્મમાં લોકોની સમસ્યાને વાચા આપવા જનસંપર્ક કાર્યાલય જ ખોલ્યું નહીં હોવાનો પણ કટાક્ષ કર્યો હતો.
આવતીકાલેથી તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ મારો ચાલુ થવાનો છે. એમાં તમામ રહેલા ગામડાઓમાં અને શહેરોમાં અમે પહોંચવાના છે. અમે શહેરો શહેરી વિસ્તારોમાં તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ હમણાં અમારો આવતીકાલથી ચાલુ થાય છે. એમાં અમે ઘરે ઘરે ડોર ટુ ડોર જવાના છે અને તમામ લોકોને મળવાના છે. નથી, હું લોકોનું કામ કરું છું. લોકોની માંગ ઉઠી અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મને ઉમેદવાર જે તરીકે અહીંયા જાહેર કર્યો છે. કોઈ પણ કોંગ્રેસના નેતાઓ, તમે આગળ અમારી મિટિંગ હતી એમાં બધા મારી સાથે હતા. એક બે નેતાઓ પોતાના અંગત કારણોસર વિરોધ કરતા હશે, મને ખ્યાલ નથી, પણ આવનાર દિવસોમાં એમને પણ અમે મળીશું અને એમને પણ વિશ્વાસમાં લઈને આગળ વધીશું. માઇનોરિટી સમાજ ખૂબ જાગૃત છે અને ખૂબ ઝીણવટથી જોઈ રહેલો છે કયા આગેવાન શું કરે છે, કોણ શું કરી રહ્યું છે, ભાજપાને કોણ લડત આપી રહેલું છે, ભાજપા સામે કોણ નિડરતાથી ઊભું છે. એટલે આ વખતે માઇનોરિટી સમાજે પણ મને વિશ્વાસ આપ્યો છે અને બધા અમારી સાથે રહેશે.